ઉત્સવપ્રિય VADODARAમાં નવશક્તિ ગરબા રમતોત્સવમાં ખેલૈયાઓ ગરબે રમી માતાની આરાધના કરી રહ્યા છે. આયોજક કમલેશ પરમાર સહિતના અગ્રણીઓ દ્વારા આયોજન કરવામાં આવે છે. દૂર દૂરથી ખેલૈયાઓ અહીં ગરબા રમવા આવે છે. ખેલૈયાઓ દ્વારા ગરબા મેદાન, ગાયકો, સંગીત વ્યવસ્થા ખૂબ સારી હોવાનું જણાવ્યું હતું. ચોથા દિવસે પણ ખેલૈયાઓ દ્વારા મોટી સંખ્યામાં ગરબા રમી માની આરાધના કરી હતી.
में बिजला ચમકાવે મોરી કાઢે હે મત જોબન में આંધી હોવે પીછે નૈનો સાથ, હે મત જોબન में આંધી હોવે પીછે નૈનો સાથ, જરા સો જરા.
અ, આજે ચોથો દિવસ છે અને સર્વ નગરજનોને નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુ- શુભેચ્છા. આજે ચોથા દિવસે આટલી પુષ્કળ વરસાદ, ઘણી મુશ્કેલીઓમાં બી આજે ચોથો દિવસ, છેલ્લા બે દિવસથી ખૂબ જ સારી રીતે ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે, માતાની આરાધના કરે છે અને ખૂબ ભરપૂર માતાજીના અસીમ કૃપાથી આજે તમે પોતે જોઈ રહ્યા છે કે કેટલું સુંદર આયોજન, લોકો મન મૂકીને ઝૂમી રહ્યા છે અને જે માતાજીની ખૂબ જ કૃપા છે અમારા પર અને ખૂબ સારી ત- ફક્ત ત્રણ દિવસમાં અને અને પહેલાં નવ વર્ષ કારેલીબાગ ખાતે ગરબા કરે અને આ દસમું વર્ષ છે અને પ્રથમ વર્ષે જ આટલો સારો પ્રતિસાદ મળ્યો એ એ માટે હું ખૂબ જ દ- સર્વ આ નગરજનો, અહીંના રહેવાસીઓ, ખેલૈયાઓ તેમજ માતાજીનો ખૂબ ખૂબ એમના આભાર માનું છું અને માતાજીની આ કૃપા મારા પર અસીમ છે તે બદલ જય માતાજી.
નમસ્તે, હું રિનલ પટેલ, હું અટલાદરાથી આવું છું અને લગભગ છેલ્લા ત્રણ વર્ષથી નવશક્તિ ગરબા મહોત્સવમાં રમું છું અને ખૂબ મજા સાથે પરિવાર સાથે રમતા હોય એવું માહોલ અહીંયા છે. કોઈની પણ દીકરી એકલી હોય અહીંયા મોકલો તમે, બહુ સેફલી રમી શકે છે અને ખૂબ સુંદર તમે જોઈ શકો છો કે આયોજન ખૂબ સરસ છે, ગ્રાઉન્ડ ખૂબ સરસ છે અને મ્યુઝિક, ગાયક કલાકાર બધું સુંદર રીતે છે. તો અમને અહીંયા રમવાની બહુ મજા આવે છે. એટલા માટે હું છે કે અટલાદરાથી અહીંયા સુધીને લગભગ અડધો પોણો કલાક થાય છે, પણ અમે અહીંયા પ્રિફર કરીએ છીએ આવવા માટે. મારું નામ રિનલ પટેલ છે.